છેલ્લા કેટલાક સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ ઉપર કેટલાક આક્ષેપો થઈ રહ્યા છે, જેમાં બળાત્કારથી લઈ અને બાળકોના શોષણ, બાળકોને ધરારથી સ્વામિનારાયણના ધર્મને અપનાવવા, સ્વામી બનવા માટે મજબૂર કરવા જેવા કિસ્સાઓ સામે આવતા રહે છે. જ્યારે કોઈ ધર્મ કે સંપ્રદાયને લઈને આવી વાતો થતી હોય ત્યારે ધર્મ પરનો જે વિશ્વાસ છે, કોઈ સંપ્રદાય પ્રત્યેનો વિશ્વાસ છે, એ લોકોમાં તૂટતો હોય છે અને એટલા જ માટે લોકો એકઠા થઈ આનો વિરોધ કરતા હોય છે. અત્યારે આવી જ એક ક્ષણ ઊભી થઈ છે જુનાગઢના સ્વામિનારાયણ મંદિરની અંદર. સુરતથી અને આખા ગુજરાતમાંથી આવેલા સ્વામિનારાયણ સંપ્રદાયના જે કેટલાક લોકો છે એ એકઠા થયા છે અને જે સ્વામીઓએ જે આવા લંપટ કામ કર્યા છે, જેણે વ્યાભિચાર કર્યા છે, જેણે મિલકતોના નામે લોકોની લૂંટ કરી છે અથવા તો લોકો સાથે વિશ્વાસઘાત કર્યો છે, એવા લોકો એક માંગ કરી રહ્યા છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી આવા સાધુઓને દૂર કરવામાં આવે. સ્વામિનારાયણ જે સંપ્રદાય છે એને સ્વચ્છ, જે એની છબી છે એ પ્રમાણે જ જો એને ચલાવવામાં આવે તો આ ધર્મની આસ્થા અને વિશ્વાસ છે ટકી રહેશે. અને એટલા જ માટે આપણી સાથે અહીંયા કેટલાક લોકો જોડાયા છે જેઓ પોતાની માંગ શું છે તે અંગે જણાવશે. ખરેખર તમે અત્યારે જે લોકો લઈને આવ્યા છો, આ જે બેનર્સ દેખાય છે, આ બેનર્સ દ્વારા તમે શું કહેવા માંગો છો?
અમે કહેવા એ માંગીએ છીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે લંપટ સાધુઓના કિસ્સાઓ વારે વારે બહાર આવી રહ્યા છે અને સાધુઓ ઉપર કોઈ અંકુશ નથી કરનારા કોઈ નથી. અંકુશ કરનારા જો કે આપ જોઈ શકો છો કે આના આચાર્ય રાકેશ પ્રસાદ કહેવડાવે છે, એ રાકેશ પ્રસાદ પણ આ સાધુઓ પર અંકુશ લાવી શકતા નથી અને સાધુઓ બેફામ રીતે વર્તે છે. એકદમ બળાત્કારના કિસ્સાઓ પણ બહાર આવી રહ્યા છે, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો બહાર આવી રહ્યા છે. એના વિરુદ્ધમાં અમારા સંપ્રદાયનું નામ બદનામ થઈ રહ્યું છે, સ્વામિનારાયણ ભગવાનનું નામ, અમારા ઈષ્ટદેવનું નામ બદનામ થઈ રહ્યું છે. એના વિરોધમાં આપ જોઈ શકો છો એટલા સ્ત્રી ભક્તો અને પુરુષ ભક્તો આજ આખા ગુજરાતમાંથી અહીંયા ભેગા થયા છે અને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
અચ્છા, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર કેવા કિસ્સાઓ છે કે જેને લઈને તમે માંગ અને તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે જે કાયદો જાણે છે, સમાજ જાણે છે, દરેક સજ્જન માણસ જાણે છે કે જે બળાત્કારી હોય, કુકર્મી હોય, વ્યભિચારી હોય, બાળકોનું યૌન શોષણ કરતા હોય, આવા લોકોને વહેલી તકે કાયદાના સકંજાથી કડક પગલાં લઈ અને સરકારમાં એને જેલની અંદર કરવાના હોય. એની જગ્યા પર મંદિરના જે વહીવટ કરતા સાધુઓ છે એ લોકોની બધાની એકબીજાને નીચે એકબીજાની, આપણે ગુજરાતીમાં કહેવાય ને, પછેડી દબાયેલી છે. એટલે લંપટ સાધુઓ વિરુદ્ધ પગલાં ભરવાને બદલે આ લોકો શું કરી રહ્યા છે કે તમે junagadhમાં આવેદનપત્ર આપશો એટલે પાંચ સાત આગેવાન જે હરિભક્તો છે એમની સામે એફઆઈઆર કરશે. એટલે લંપટ સાધુઓને છાવરી રહ્યા છે, લંપટ સાધુઓને હટાવવાને બદલે હરિભક્તો ઉપર એક્શન લઈ રહ્યા છે. હું આ મીડિયાના માધ્યમથી તમે બધા સાધુઓ આ બેસીને અમારું અત્યારે જ્યારે સાંભળી રહ્યા છો, હું પૂછવા માંગુ છું તમને લોકોને કે તમારી બેન દીકરીઓ ઉપર જ્યારે આ રીતનું બળાત્કાર કે અત્યાચાર શોષણ થશે ત્યારે તમે સાધુઓને જેલના સળિયા પાછળ મૂકવા માટે આગળ આવશો કે પછી તમે હરિભક્તો ઉપર દમનકારી નીતિ અપનાવશો? હરિભક્તોમાં આક્રોશ છે, હજુ શાનમાં સમજી જજો. ગાંધી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન ચાલી રહ્યું છે અને અમે અમારી જે માંગ છે કે તમે સાધુઓ બધા મંદિરની અંદર બેસીને અય્યાસીઓ ભોગવો છો, અમારે સમાજની વચ્ચે રહેવાનું છે, અમારું જીવવાનું મુશ્કેલ થઈ ગયું છે, હરિભક્તો મોઢું નથી બતાવી શકતા. છાસવારે દર પંદર દિવસે, અઠવાડિયે, મહિને, પંદર દિવસે એવા વિડીયો બહાર પડે કે આપણે એની ચર્ચા ન કરી શકીએ, જોઈ ન શકીએ. બાળકો પૂછે કે પપ્પા શું છે, આનો જવાબ સત્સંગી ગૃહસ્થો છે એ ઘરમાં આપી નથી શકતા. આ જે સંપ્રદાયનો સડો છે આને હટાવો, આ જ અમારી એક મુખ્ય માંગ છે.
અચ્છા, આપણી સાથે કેટલીક મહિલાઓ પણ જોડેલી છે જે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી જ આવે છે. શું કહેશો, તમારી માંગ શું છે અને તમે એમ વિચારો છો કે સ્વામિનારાયણ સંપ્રદાયને ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ કલંક લાગી રહ્યા છે?
હા, જય સ્વામિનારાયણ. અમારી માંગ એટલી જ છે કે અમે અત્યારે જે મેદાનમાં ઉતરવાનું થયું કે આવા જે ધર્મના સ્થાનો છે એ સ્થાનો ઉપર આવા લંપટ સાધુઓ દુષ્કૃત્ય કરી અને આવા પાપો કરે છે, તો આજે તો ઠીક અમે છીએ, કાલ સવારે અમારી ભાવિ પેઢી દર્શન આવશે તો શું કરશે? બીતા બીતા એ લોકો આવશે તો આવા સાધુને આ આ ધર્મના સ્થાનો ઉપર બેન આવા દુષ્કૃત્ય કરે છે, આવા પાપો કરે છે, એવા લંપટ સાધુને આ સંપ્રદાયની બહાર કાઢો. ગમે ત્યાંથી ગોતીને કેમ ન લાવે? સરકાર અને કાયદો કાયદાનું કામ કરવું જોઈએ. કોઈ સામાન્ય માણસ રીતે કોઈની બેન દીકરી ઉપર કોઈ લાજ લૂંટાણી હોય, દુષ્કૃત્ય થયું હોય તો એને પોલીસ ગમે ત્યાંથી ગોતીને લઈ આવે છે. દુનિયાના છેડે ગયો હોય, પાતાળમાં ગયો તો આને કેમ નહીં કાઢો? તમે બહાર કાઢો. બસ અમારા આવા સાધુ જોતા જ નથી, કારણ કે આ સ્વામિનારાયણના સંપ્રદાયને કલંકરૂપ છે.
બીજું એક
જો આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવા સાધુ હશે ને, મેં તો આ સ્વામિનારાયણ સંપ્રદાયને હું ભગવાન સ્વામિનારાયણને ખૂબ કલંક લાગવાનું છે. માટે આવા સાધુને હટાવો અને અમારો સંપ્રદાય બચાવો, બસ એ જ અમારી માંગ છે.
તમને લાગે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુ સંતો જે આ કૃત્યો કરી રહ્યા છે એમને ક્યાંક ને ક્યાંક કેટલાક લોકો છે કે જેને બચાવવાની કોશિશ કરે છે?
હા, ચોક્કસ કરે જ છે. નકર એના હોય ને, એ ભાઈજીએ કીધું ને, એકબીજાને પછેડી દબાયેલી છે, પૈસાના જોરે હાલે છે ને બગાડનાર હરિભક્તો જ છે.
કોણ બચાવી રહ્યું છે એમને?
કારણ કે એ લોકોને વીઆઈપી ઉતારા જોઈએ છે અને વીઆઈપી આ બધા ઢેફલા જોઈએ છે. અમારે એ નથી જોતું, અમારે મોક્ષ જોઈએ છે, અક્ષરધામ જોઈએ છે. પણ આ સાધુને તો હવે કાઢવા જ જોશે. સરકાર નહીં કાઢે તો અમે કાઢશું. જય સ્વામી.
બીજું એક અમે એ કહેવા માંગીએ છીએ કે ઘણા છેલ્લા વીસ વર્ષમાં તમે જોયું હશે કે કોઈ પણ સાધુનું કોઈ દુષ્કૃત્ય બહાર પડે, એના કોઈ વિડીયો, એના ઓડિયો રેકોર્ડિંગો મહિલાઓ સાથેના બહાર પડે, એટલે આ લોકો જે આગળના એના સંતો હોય મોટા, એ શું કરે છે કે જે જેનું બહાર પડેલું હોય એ લોકોને ચાર છ મહિના બીજે કશે ભૂગર્ભમાં રાખી દે અને પાછો છ મહિના પછી એને મહાંતીમાં કે કોઠારીમાં ગોઠવીને પાછો મુખ્ય ધારામાં એવો માણસ જે લંપટ, જેનું બધું ચરિત્ર બહાર પડી ચૂકેલું છે, એને સંપ્રદાયમાંથી બહાર હરીને જેલમાં નાખવાને બદલે ઉલટાના એ લોકોને સ્ટેજ ઉપર બેહાડે છે, એને કથા કરાવડાવે છે, એને સ્ટેજ ઉપર ચડાવે છે. આ પ્રવૃત્તિ છે સદંતર બંધ થવી જોઈએ. તમે કાયદેસર એ લોકોને છાવરો છો. આજે મોબાઈલના માધ્યમથી પ્રૂફો બહાર પડી જાય એટલે કોઈને પણ સમજ પડે કે આ માણસ છે સંપ્રદાયને લાયક નથી, તો એને એની જગ્યા પર તમે એને શા માટે છાવરો છો? આ અમારો મુખ્ય પ્રશ્ન છે હરિભક્તોનો.
અચ્છા, તમે આ જે મુદ્દો લઈને આગળ વધી રહ્યા છો, હવે તમારી આગળની રણનીતિ શું રહેશે?
અમારી જો આ સરકાર માન્ય નહીં કરે અને આ સાધુ મંદિરમાંથી બહાર નહીં નીકળે તો અમે એક એક હરિભક્તો, એક એક બહેનો ગ્રસ્ત બધાએ મંદિરમાં આવીશું અને કોઈ પણ સાધુ જે કાંઈ કંઈ એમ કર્યું છે એને એના એના માવતર સુધી ઘરે પહોંચાડશું, એના મા બાપને લઈ આવીશું અને ઘરે મોકલી દઈશું. કોઈ પણને સાંખી લેવામાં નહીં આવે. કોઈ પણ હોય, પછી પાંચ હજાર કરોડની પાર્ટી ઘનશ્યામ કરનારી ભલે હોય, અમે ભલે નાના માણસો હોય તો કોઈને છોડવા નથી. આ ધર્મની લડાઈ છે, આ કોઈ આર્થિક લડાઈ નથી. ધર્મની લડાઈ માટે અમારે આહુતિ આપવી પડે તો પણ અમે આપવાના છીએ. આ લપટ સાધુને કોઈ પણ સંજોગોમાં સાવરી લેવામાં નહીં આવે. કોઈ પણ સાધુ હોય, જેને સાંભળવો હોય, બહાર રહેવું હોય રે, ઘર ભેગા થવું તો કાલથી શરૂ જ થઈ જાય, નકર અમે ગમે ત્યાં રોડ નીકળશે તો ધોતિયા કાઢીને પહેરાવી દેવાના છીએ. અમારી તૈયારી જ છે. આ ધમકી નથી આપતા, સાવચેતી આપી છે તમને. તમે ઘેરે જતા રહો, તમે લાયક નથી, તમે તિલક ચાંદલાને લાયક નથી, સંપ્રદાયને લાયક, અરે તમારા માવતરને સંતાન કહેવાને લાયક નથી. તમે તાત્કાલિક ઘર ભેગા થાઓ, નહીતર અમારે પછી છે ને અમારા હાથનો લાંબા કરી તમારા ધોતિયા કાઢી અને ગ્રહસ્થના કપડાં પહેરવા પડશે. હું મારી ગાડીમાં દસ જોડી કપડાં રાખું છું. કોઈ પણ મને મળે, બિટકોઈનનો વેપારી મળે, એને હું પહેરાવી દેવાનો છું. મારી ચોખ્ખી ચલાન છે, વેપાર કરવી તો કરાવી નાખે, જે કરવું એ કરે.
તો આ હતા આપણી સાથે કેટલાક સ્વામિનારાયણ સાધુ સંતો કે જેઓ કહી રહ્યા છે કે ગુરુકુળો, સ્વામિનારાયણ મંદિરો, સ્વામિનારાયણના જે છાત્રાલયો હોય છે એની અંદર જે વ્યાભિચાર રચવામાં આવે છે, જે જમીનના મુદ્દે લોકોની પાસેથી સંપત્તિ એકઠી કરી લેવામાં આવે છે, પ્રોપર્ટી પાંચ હજાર કરોડ સુધીની પ્રોપર્ટીઓ બનાવવામાં આવે છે, જમીન કૌભાંડમાં જેના નામ આવી રહ્યા છે, એવા લોકોને આ સંપ્રદાયમાંથી દૂર કરો અને આ ધર્મની જે આસ્થા અને વિશ્વાસ છે એને ટકાવી રાખવા માટે મદદ કરો. અને આ જે ગુહાર લગાવી રહ્યા છે એ એવા લોકો સામે છે કે જે લોકો સ્વામિનારાયણ સંપ્રદાયને આગળ ચલાવવાની કોશિશ કરી રહ્યા છે. અને એટલા જ માટે આશા રાખીએ કે આ લોકોનો અવાજ છે એ કોઠારી સામે સુધી પહોંચે અને આ લોકોને ન્યાય મળે, એવા સાધુઓ સમાજમાંથી દૂર થાય, ધર્મમાંથી દૂર થાય, જેથી કરીને સ્વચ્છ અને નિરોગી આપણે એક સમાજ મળે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.